જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. મારી ક્યાં જઈ? હે મારી પ્રભાત ના પોરની, મારી તાવામાં દોટ દેનારી મારી મેલડી રે. એ મારો વિષ્ણુ ભુવો, મારો અશોક ભુવન, કદાચ મારો ઝેણો ભુવો, મારી કારુડિયાના કડ ભાગલે કદાચ મારી પ્રભાતના પોરની દેવી મારી મેલડીને ટપોરો કરો બાપ, ટપોરો કરો બાપ. એ આવે આવે મારી મેલડી આવે, પણ કેવી વાત! એ કારી નાગર રમે માતા મેલડી રમે, કારી નાગર રમે માતા મેલડી રમે. જય શિકોતર, જય શિકોતર. મારી દરિયાની દેવી રમે, મારી દરિયાની દેવી રમે. પછી સુરાનંદ ને કોણ શીખવે? હન બાપા એને રણે ચણાની રીત. એ મારા બાપ દાદાનો ધર્મ એદી મારા કારુડિયાના કરે ભાગલે મારા પૂરા પુરાને યાદ કરવો છે. એ દાદા સુરવીરને યાદ કરવો છે. દાદો સુરવીર આવે. એક કોઈ એમ કહેવાય ગાય વાહે કપાઈ ગયા, કોઈ દીકરી વાહે જેના પારિયા થઈને પૂજાતા હોય એવું.
ઈ દાદા સુરવીને યાદ કરું, મારા કારુડિયાના કર ભાગલે મારો કારુડિયાનો વાલો વ્યાનો મારો દાદો સુરવીર આવે, પણ કેવો બાપ, સુરવીર આવે પણ કેવો બાપ. ઈ દાદાને યાદ કરવા હોય ને દાદાને ભાવથી મળવો હોય મારા કારુડિયાના ગળું ભાગલે જેવો બાપ. એ જના માથા પર ધડ ભીમાને લડે. એના માથા પર ધડ ભીમાને લડે. એ સુરવીર આપે લડે, સુરવીર ભીમાને લડે, સુરવીર આપે લડે, સુરવીર ભીમાને લડે. યજન માથા પડે ધડ ધીમાને લડે. એ દાદો સુરવીર રમવા આવે, દાદો સુરવીર રમવા આવે.
એ પણ જેના એકરમાં મેલડી, અરે રે એનો અરે રે કોના થા.
એ મારી મેલડી આવે એદી મલકતી અને એની ડોકમાં હોય 51 હાર. એ પણ મારી હાર ને મારી મા કુમાની મેલડી હેઠો મેલે નહીં. હાર રે તારું માતમ ના જાય મારી સનુરાની મેલડી રે.
એ તાજી તાજી વડવાના થરની દેવી રે. એ.
એ તને વારું નાયમાં મેલડી.
મારી ભાગલા ગાડા ગોધણી જાજો મારા કદાચ મારા સનુરાના કર ભાગલે મારું કુવાસીનું ધર્મ કહેવાય. એ મારા સનુરાના ભાગલે મારા સુનિલ ભુવન, કદાચ મારા નરેશ ભુવનનું ધર્મ આવ્યું બાપ. મારી સનુરાના કર ભાગલે મારી ચામુંડાને યાદ કરો. એ મારી ચામુંડા રે કદાચ મારી બાપુ માની મેલડીનું ભજન કર્યું છે બાપ. અને એની ભક્તિનું કદાચ ધર્મ મારી બાપુ માની મેલડી આવે પણ કેવી બાપ, એ તાવા મોઢે પડ્યા, તાવા મોઢે પડ્યા, એ મારી મેલડી દેવી, મારી મેલડી દેવી.
તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા, મારી મેલડી દેવી, મારી મેલડી દેવી.
એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, તું જ મારી દોલત મેલડી, તું જ રે ખજાનો. હા મારી બાપુ મારી મેલડી, હા મારી મેલડી, હા. એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, તું જ મારી, તું જ રે ખજાનો. આ દુનિયાને હું મેલી દઉં, મારા પોતાને હું છોડી દઉં, મારા ભાઈઓને હું મેલી દઉં. એ વિપત વેળા આવે, વહમી વેળા પડે અને તેદી કોઈ એમ કહેવાય મારી મેલડીનો ચીલો વાઢી નાખે ને તેદી ભાઈઓને શું પણ કુટુંબને મેલવું પડે, ભાઈઓને મેલવા પડે. તેદી મેલડીના બનીને ઉભારો દે. શું કે બા ના મેલું મેલડી તારો જય મેલડી.
ભાઈ મેલડી માતની જય. એવું મારી જેડાભાઈ મિત્ર મંડળ આવ્યું હતું. વાહ વાહ, એવી મારી ભગવતી, એવો મારો માલવણીનું ગાડું મારી ચામુંડ આવે, મારી ભાગતી રાત બને, મન હાંભળે હાંભળે મન સામુના દેવી રી. જાવ જાવ મારા માલવણીઓ, કદાચ મને સામુંડાને બેઠડી કોઈ બોલાવો. એ બાપ, મારી સામુંડાનો ટકોરો કરો ને મધરી રાતના સમયની માલકો આવી જવાબ ના કરો ને તો તમારું સામુંડાનું ગાડું ધર્મ આવી જાય બાપ. અને એ મારી બાકત વારી વારી ભગવતીની વનાભાઈ ભલે ભલાભાઈ હંમેશા એ માં ભગવતી મારી શક્તિના માંડવાની માલકો 1001 રૂપિયા આપી મારી ભગવતીનું માંડવું વધાવે છે. જોરદાર તાળી પાડો ભાઈ. એ તાળી પાડતા પાપ લાગે, મારી પર છોડ દેજો ભાઈ. ભલાભાઈ હંમેશા 1000 રૂપિયા આપી મારી ભગવતીનું માંડવું વધાવે છે ભાઈ. અને અહીંયા માં શક્તિના કાર્યની માલકો માંડવાની માલકો જે 5-25 રૂપિયા લખાવ હોય તો છોટી છે ભાઈ. અને એવી મારી ભગવતી જોગ માયા મારા ખારા કોઠાના જુગ ઝાડવે કદાચ મારા નવા ગામના પાથરની માલકો મારી જેડા વાળી મેલડી પૂજાતી હોવા.
આ લાલ ગુલાબના ફૂલડા ચાર એમાંનો ફૂલ ગજરો. લાલ ગુલાબના એ ફૂલડા ચાર અરે ફૂલ ગજરો.